સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ. નમસ્કાર દર્શક મિત્રો, આયુર્વેદમ સ્ત્રીરોગ અને સંતાન પ્રાપ્તિના કાર્યક્રમમાં હું અશોક મોદી અને મારી સાથે એમડી ડૉક્ટર Harikrishnaben Bhatt આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ. આપના ખાસ પ્રશ્નો સમસ્યા હોય છે એના સ્ત્રી રોગો અને એના નિસંતાન પ્રાપ્તિના સમાધાન માટે. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility centre, Jamnagar અને અમદાવાદ.
હરિકૃષ્ણાબેન, ખૂબ જ ઝડપથી આપણે સવાલો તરફ જઈશું, કારણ કે આપણી પાસે સવાલો છે અને એમાં જે કોમન સવાલો છે એમાંથી આપણે ટોપિક લઈ અને એક દરેક લોકોને સમાધાન મળે એ પ્રમાણેના આપણે એની ચર્ચા કરતા હોય છે સમસ્યાની. તો એક સવાલ છે, બોરસદથી કમળાબેન વાઘેલા છે, એમણે નમસ્કાર કીધું છે. હરિકૃષ્ણા મેડમ, સવાલમાં કહ્યું છે કે અમે જીટીપીએલના આપના સૌ રેગ્યુલર રીતે જોઈએ છીએ પ્રોગ્રામો, અને મેડમ મારી દીકરી બેંગ્લોર રહે છે, એકત્રીસ વર્ષની ઉંમર છે અને ઘણા સમયથી તેને માસિક વખતે સખત દુખાવો થાય છે. આ દુખાવો સહન કરી શકતી નથી. ઘણીવાર એને ઇન્જેક્શન પણ એ લે છે છતાં ફાયદો થતો નથી. તો મેડમ, હવેના જીટીપીએલના પ્રોગ્રામમાં આપ મને આ દુખાવા માટેના ઉપાયો બતાવશો અથવા ઘરેલું ઉપાય અથવા તો કોઈ આયુર્વેદિક દવાઓ બતાવશો જેથી હું મારી દીકરીને મોકલી શકું. જો આ ઉપચારથી ન સારું થાય તો પછી અમે બેંગ્લોરથી એને બોલાવીએ અને એને અત્યારે એલોપેથીની ઘણી બધી દવાઓ પણ કરી દીધેલી છે. આપ હવે પછીના એપિસોડમાં જરૂરથી અમારા પ્રશ્નોનો જવાબ આપશો.
બેન, આપ બોરસદ રહો છો, આપના દીકરી બેંગ્લોર રહે છે અને દુખાવાનો પ્રોબ્લેમ થાય છે, ખાસ કરીને મેન્સ્ટ્રુઅલ સાયકલ વખતે. દર્શક મિત્રો, જીટીપીએલના માધ્યમ દ્વારા ઘણા બધા સમસ્યાઓ માટે ઘણી બધી સવાલ જવાબ આવે છે, ઘણી દીકરીઓના, ઘણી માતાઓના અને ઘણા વંધ્યત્વને લગતા પ્રશ્ન હોય છે કે જેનું આપણે આ માધ્યમ દ્વારા સમાધાન કરીએ છીએ. પરંતુ ખાસ એક વાત આજે હું આપને જણાવી દઉં કે જીટીપીએલના માધ્યમ દ્વારા અમે જે આપને જણાવીએ છીએ એ સારવાર નથી અથવા તો ટ્રીટમેન્ટ નથી. હા, આપને એક વચગાળાની રાહત મળી રહે છે કે આપ જ્યાં સુધી જે તે સબ્જેક્ટના તજજ્ઞ પાસે અથવા તો ડૉક્ટર પાસે ના પહોંચો ત્યાં સુધીમાં આપણને એક રાહત મળે અથવા તો એના દ્વારા આપ કોઈ ઉપાય કરવાની એક પોઝિટિવિટી કેળવી શકો, એક માનસિકતા બનાવી શકો. તો બેન, આપને પણ હું જણાવું કે આપના દીકરી બેંગ્લોર રહે છે અને એને માસિક ધર્મ સમયે સખત દુખાવો રહે છે. તો દર્શક મિત્રો, હું જણાવું કે ઘણી ઘણા બધા લોકોના આવા સવાલ હોય છે કે માસિક ધર્મ વખતે દુખાવો થતો હોય છે અને અનબેરેબલ હોય છે કે દુખાવો સહન ના થાય, ઇન્જેક્શન લઈ લે, પેનક્યુલર લઈ લે છતાં પણ એ પોતાનું વર્ક ના કરી શકે, રૂટીન કાર્ય ના કરી શકે, આટલો બધો દુખાવો થતો હોય છે. તો દુખાવા થવાના કારણો અશોકભાઈ ઘણા બધા હોય છે, હે ને?
હમ હમ
અને દરેક એજ અનુસાર અલગ અલગ કારણો હોય છે, હે ને?
બિલકુલ
આપણે જોઈએ તો એક પ્રુબર પ્યુબર્ટી એજ હોય છે કે જેની અંદર દીકરીઓ દસ દસથી દસ વર્ષથી ચૌદ પંદર વર્ષની દીકરીઓ હોય છે કે જેને માસિક ધર્મ શરૂ થતો હોય. આવી દીકરીઓને જ્યારે દુખાવો હોય છે તો એક એના કારણો અલગ હોય છે. બેને જેમ જણાવ્યું કે એકત્રીસ વર્ષની ઉંમર છે અને એની દીકરીને દુખાવો થાય છે, પણ બેને આપે જણાવેલું નથી કે આપની દીકરી મેરિડ છે કે અનમેરિડ. ઘણી વખત અશોકભાઈ આ જે વસ્તુ બનતી હોય છે એની અંદર એવું પણ બનતું હોય છે કે એક અલગ અલગ કારણોની અંદર જે સામાન્ય કારણો હોય છે એનો જો આપણે ઈલાજ ના કરીએ તો એ દુખાવો એક કે બે દિવસની અંદર સબસાઇડ થઈ જતો હોય છે, કે ફ્લો ચાલુ થયા પહેલાં દુખાવો હોય, ઘણી વખત ફ્લો ચાલુ થઈ જતાં એ દુખાવો બંધ થઈ જતો હોય છે. કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે અશોકભાઈ કે મેરેજ ના થયા હોય તો જે પેલ્વિકના ઓર્ગન્સ છે એ ક્યાંક પૂરેપૂરો વિકાસ ના થયો હોય, ક્યાંક કન્જક્શન હોય, ક્યાંક એવું બનતું હોય કે જે એની વાસ્ક્યુલારિટી હોવી જોઈએ અથવા તો જે બ્લડ ફ્લો થવો જોઈએ વધારે હેવી થતો હોય.
બિલકુલ
આ બધા જ કારણો એવા હોય છે કે જેના કારણે સામાન્ય દુખાવો થતો હોય છે. એ પીરિયડ્સને અનુલક્ષીને જ હોય છે કે પીરિયડ સમયે અથવા તો પીરિયડ આવવાના પહેલાંનું જે એક લાઈફસ્ટાઈલ હોય છે અથવા તો ખાણીપીણી ક્યારેક બદલાઈ ગઈ હોય, ગેસ થાય એવું કરેલું હોય. આયુર્વેદની અંદર તો અશોકભાઈ ખાસ એક શબ્દ છે કે જો તમને દુખાવો થતો હોય ક્યાંય પણ તો વાયુ વગર એ દુખાવો થતો નથી, હે ને?
બિલકુલ બિલકુલ
એટલે હંમેશા વાત રોગ જે છે તો વાતના કારણે જ દુખાવો થતો હોય છે.
હા
તો વાયુના કારણે, અપાન વાયુ દૂષિત થવાના કારણે જે દુખાવા થતા હોય છે એ આપણે ઘરેલું ઉપચાર કરીએ તો એની અંદર આપણને રાહત મળતી હોય છે. ઘણા બધા એવા નુસ્ખાઓ હોય છે કે ઘણી બધી દીકરીઓ, ઘણી બધી મહિલાઓ આવા પ્રયોગ કરી અને દુખાવાની અંદર રાહત મેળવતી હોય છે. એમાં કંઈ ખોટું પણ નથી કે આપણે કોઈ પણ એલોપેથીની દવા, પેનક્યુલર કશું લેવું પડતું નથી. દર્શક મિત્રો, હું ખાસ આજે જણાવીશ કે જ્યારે આપણે માસિક ધર્મ વખતે દુખાવો થતો હોય છે તો તાત્કાલિક ધોરણે પેનક્યુલર લઈ લેવી એ પણ હિતાવહ નથી. ઘણી વખત આપણે એન્ટીસ્પાસ્મોડિક ટ્રીટમેન્ટો લેતા હોય છે કે એની દવાઓ લેતા હોય છે, તો આ બધી જે ગોળીઓ લઈએ છીએ અશોકભાઈ, એના કારણે શું થાય છે કે યુટ્રસની અથવા તો લોઅર રિપ્રોડક્ટિવ જે ઓર્ગન્સ છે એની સ્પાસ્મોડિક મુવમેન્ટ ઓછી થઈ જતી હોય છે.
બિલકુલ
તો કન્ટિન્યુ બેથી ચાર મહિના આપણે જ્યારે પેનક્યુલર લઈએ છીએ તો આ પેનક્યુલર લેવાના કારણે ઘણી વખત સ્પાસ્મોડિક મુવમેન્ટ ઓછી થવાના કારણે વાસ્ક્યુલારિટી નથી બનતી, દિવાલ નથી થતી અને ધીરે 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 ફ્લો બહુ જ ઓછો થઈ જાય છે. તો આ વસ્તુ બનતી હોય છે કે સો આપ સતત જો કોઈ પેનક્યુલર લેતા હોય તો પેનક્યુલર લેવી હિતાવહ નથી હોતી. આના માટે આપ ઘણી બધી એવી સારવાર હોય છે કે જે ઘરે બેઠા કરી શકતા હોય છે.
લાઈફસ્ટાઈલ પરિવર્તન કરીએ આપણે જ્યારે લોઅર એબડોમિનની અંદર માસિક ધર્મ સમયે પેઇન હોય અને એ ઘણા સમયથી જો અમુક પ્રકારની લાઈફસ્ટાઈલમાં આપણે જીવતા હોઈએ તો મને લાગે છે કે સૌથી પહેલાં આયુર્વેદમાં કીધેલું છે કે નિદાન પરિવર્જનમ, એટલે કે આપની દીકરી બેંગ્લોરની અંદર જો ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અથવા તો મોડે સુધી જાગવું, આ પ્રકારની એક લાઈફસ્ટાઈલ હોય તો મને લાગે છે કે ક્યારેક તકલીફ પડતી હોય છે. તો સૌથી પહેલાં તો લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી બહુ જ જરૂરી છે. બીજું કે જો આપની દીકરીના મેરેજ ન થયા હોય, કોઈ કન્સલ્ટ ક્યાંય ન કરેલું હોય અને આટલો દુખાવો ઘણા સમયથી થતો હોય તો ઘણી બધી વસ્તુઓ વિચારવા લાયક હોય છે કે ક્યારેક માસિક ધર્મ વખતનો જે દુખાવો છે એ ગર્ભાશય એટલે કે રિપ્રોડક્ટિવ ઓર્ગન્સની અંદર ઘણી બધી એવી વિકૃતિ, ઘણા બધા એવા રોગ હોય છે કે જેના એક લક્ષણ રૂપે પ્રગટ થતો હોય છે કે ભાઈ ગર્ભાશયની અંદર રસોઈ એટલે કે ફાઇબ્રોઇડની ગાંઠ હોય, ગર્ભાશયની અંદર ક્યાંક ને ક્યાંક વાસ્ક્યુલારિટી ડેમેજ હોય, રિસેપ્ટિવિટી બરાબર ના હોય, લોઅર પેલ્વિક ઓર્ગન્સની અંદર ક્યાંક કન્જક્શન હોય, ખાસ કરીને પેલ્વિક ઇન્ફેક્શન હોય. અશોકભાઈ, ઘણા બધા રોગ એવા નાના નાના થતા હોય છે કે જેના કારણે પેલ્વિક ઇન્ફેક્શન વારંવાર મહિલાઓને થઈ જતું હોય છે.
બિલકુલ.
જો આ પેલ્વિક ઇન્ફેક્શન કન્ટિન્યુ રહેતું હોય તો પીરિયડ્સ વખતે સખત દુખાવો થતો હોય છે અને એ બેરેબલ હોતો નથી. તો જો આ પ્રકારનું કોઈ પેલ્વિક ઇન્ફેક્શન હોય અથવા તો ગર્ભાશયની નજીક જ આવેલી જે ફેલોપિયન ટ્યુબ છે એની અંદર ક્યાંક ઇન્ફેક્શન હોય અથવા ઓવરીની અંદર ઇન્ફેક્શન હોય, ઓવરીમાં પીસીઓડીની સાઇન હોય અથવા સૌથી મહત્ત્વની વાત આજકાલ આપણે જોઈએ તો ગર્ભાશયની અંદર અથવા તો ગર્ભાશયની બહાર ક્યાંક ને ક્યાંક એન્ડોમેટ્રોસિસ હોય.
હમ
એન્ડોમેટ્રોસિસ દર્શક મિત્રો એક એવો રોગ છે મહિલાઓનો કે જે રિપ્રોડક્ટિવ ઓર્ગન્સની અંદર કન્જક્શન પેદા કરે છે, એની વાસ્ક્યુલારિટી ચેન્જ કરે છે અને એનું બ્લડ જો ગર્ભાશયની બહાર ક્યાંય ગયેલું હોય તો એ બહાર સપોઝ ઓવરી પાસે છે, ગર્ભાશયના પાછળના ભાગમાં છે, નીચે એનએસના ભાગમાં ક્યાંય પણ ગયેલું હોય અને એ પીરિયડ્સ વખતે એને ફ્લો થવાનો ક્યાંય રસ્તો નથી મળતો, એ જે બ્લડ વધારાનું નીકળે છે એ ત્યાં ભેગું થઈ અને સખત દુખાવો કરે છે. તો આ પ્રકારની પણ એક વસ્તુ હોઈ શકે કે ગર્ભાશયમાં કંઈ પણ વસ્તુ અથવા કોઈ વસ્તુ હોય, બીમારી હોય અથવા તો ગર્ભાશય જોઈએ એના કરતાં નાનું હોય, તો આવી કોઈ ખામી હોય તો આપણી દીકરીને અનબેરેબલ પેઇન થઈ શકતું હોય છે. તો આપ જ્યારે અમારા આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રની મુલાકાત લેવા માગો છો અથવા ટ્રીટમેન્ટ આયુર્વેદિક કરાવવા માગો છો ત્યારે હું એટલું સજેસ્ટ કરીશ કે ઘરેલું નુસ્ખાઓ તો હું આપને બતાવું છું એક બે, કે એનાથી જો રાહત થાય તો ટેમ્પરરી આપ રાહત મેળવી શકો છો, પરંતુ આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રના ઓનલાઈન કન્સલ્ટેશન માટેના અમુક ફોર્મ હોય છે. એ ફોર્મની અંદર પ્રકૃતિ, ઉંમર, વજન આ બધું જ ફિલઅપ કરવાનું હોય છે, અથવા તો એક કન્ટેન્ટ દ્વારા એને આપે જણાવવાનું હોય છે કે એના અનુસાર જો આપણે કોઈ ટ્રીટમેન્ટ કરીએ ને તો આપણને ઝડપથી ફાયદો થાય, અથવા તો હકીકતની અંદર આપના ગર્ભાશયમાં શું છે અથવા તો કયા પ્રોબ્લેમના લીધે આપને પીરિયડ્સ વખતે પેઇન થાય છે એ ખ્યાલ આવે તો એનો આપણે ઉપાય કરી શકીએ. તો આપ આપની દીકરીને સજેસ્ટ કરી શકો છો અને જ્યાં સુધી એ બેંગ્લોરથી ઓનલાઈન કન્સલ્ટ ના કરી શકે અથવા તો રૂબરૂ અમદાવાદની મુલાકાત ના લઈ શકે ત્યાં સુધી તમામ દર્શક મિત્રો કે જે ત્રીસથી ચાલીસ વચ્ચેની વય ધરાવે છે અને એને આ પ્રકારનો દુખાવો હોય છે, તો એની અંદર આપણે સામાન્ય રીતે અશોકભાઈ જોઈએ તો સૌથી સારું આયુર્વેદની અંદર વાતહર ઔષધોનો ઘરેલું એટલે કે ઘરની અંદર જે વાપરતા હોય એવા ઔષધિઓ આપણે વાપરવા જોઈએ. સપોઝ જો બેનને સખત દુખાવો થતો હોય પરંતુ સાથે બળતરા ના હોય અથવા તો પિત્તના કોઈ લક્ષણો ન થતા હોય, એસિડિટી ન થતી હોય, તો રાત્રે ગોળને પલાળી દેવામાં આવે છે, દેશી ગોળને, અને બીજા એક વાસણની અંદર અજમો પલાળવામાં આવે છે. સવારે એ અજમાને ઉકાળી અને ગોળના પાણી સાથે મિક્સ કરી જો દિવસની અંદર આપણે ત્રણ વખત એ વસ્તુ લઈએ છીએ ગોળ સાથે અજમાનું પાણી, તો દુખાવાની અંદર અશોકભાઈ ઘણી રાહત થતી હોય છે.
બિલકુલ.
તો આ પણ આપ કરી શકો છો. પરંતુ જો એને બળતરા થતી હોય, એસિડિટી થતી હોય તો પછી આપણે અજમાનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. આવા સમયે આપ જીરુંનો ઉપયોગ કરી શકો છો. જીરા સાથે વરિયાળી બંને મિક્સ કરી રાત્રે પાણીમાં પલાળી દો, સવારે એને ઉકાળી અને એ પાણી દિવસમાં ત્રણથી ચાર વાર પીવો તો પણ દુખાવામાં રાહત મળતી હોય છે. સૌથી અગત્યની વાત, બહુ જ સિમ્પલ જો એક નુસ્ખો બતાવું તો ગરમ પાણી ત્રણ કપ જેવું દિવસમાં લો, એક કપ સવારે, એક કપ બપોરે, એક કપ સાંજે. એની અંદર પિંચ જેટલું બ્લેક સોલ્ટ અથવા તો કાલા નમક અથવા સંચળ જેને ગુજરાતીમાં કહે છે એ નાખીને જો આપ પીવો, પીરિયડ્સ ચાલુ થવાનો હોય એ પહેલાં ત્રણ દિવસથી જો આપ આ વસ્તુ ચાલુ કરો તો મને લાગે છે દુખાવામાં ઘણી રાહત થતી હોય છે. તો આપ આ ઘરેલું ઉપાય કરી શકો છો. આયુર્વેદિક દવાઓ બતાવવાનું શક્ય નથી બનતું, કારણ કે બેનની પ્રકૃતિ શું છે, તાસીર કઈ છે એ આપણે જાણી શકતા નથી. છતાં પણ બહુ જ સામાન્ય અમુક દવાઓ એવી હોય છે કે જે વાતહર હોય છે, અમુક કાઢા એવા હોય છે કે જે વાતનો નાશ કરે એવા બહુ જ પ્રચલિત હોય છે કે જેને કહીએ આપણે દસમૂલ કાઢા છે, શંખવટી છે. આ બધું આપ લોકલ વૈદ્યને અથવા તો લોકલ ડૉક્ટરનો પરામર્શ કરીને લઈ શકો છો તો આપની દીકરીને દુખાવામાં રાહત મળી શકે છે. અથવા તો અમારું ઓનલાઈન ફોર્મ ભરી અને એને કન્સલ્ટેશન કરી અને આપ જો આયુર્વેદિક દવાઓ લેશો તો મને લાગે છે આપની દીકરીને થતા દુખાવાની અંદર સમયસર રાહત મેળવી શકશો અને કયા કારણોસર દુખાવો છે એ પણ આપણે દૂર કરી શકીશું.
હરિકૃષ્ણબેન, આપનો વિશેષ આભાર કે જે લોકોના દર્શક મિત્રોના સવાલ હતા કે જે આપણી પાસે કોમન સવાલોમાં કે જે લોકોના મેન્સ્ટ્રુઅલ સાયકલ વખતે, માસિક વખતે જે પેઇન થાય છે, હેવી પેઇન, એમાં આયુર્વેદિક ટ્રીટમેન્ટ જે બાબત હતી એમાં તમે ખૂબ સારા માર્ગદર્શન આપ્યા. I think દરેકના એના સમાધાન મળી ગયા હશે. અન્ય એક સવાલ લઈએ છીએ. મુંબઈથી સવિતાબેન કંજારિયા છે. એમને, મેડમ, હું ખંભાળિયાની રહેવાવાળી છું. ઘણા સમયથી મારા પુત્ર સાથે બોમ્બેમાં રહું છું. હવે સમસ્યામાં મને પાંચ છ મહિનાથી ખૂબ જ વધારે પ્રમાણમાં બ્લીડિંગ થાય છે, નબળાઈ પણ આવી જાય છે. બોમ્બેમાં એલોપેથીની દવાઓ લીધી, પણ દવાઓમાં એકવીસ દિવસની ગોળીઓ આપે છે. ત્રણ વખત મેં કોર્સ કર્યો છે અને બે મહિના સારું રહે છે, પછી ફરી મને ખૂબ બ્લીડિંગ થવાનું શરૂ થઈ જાય છે. તો મને આ માટે આપ શું ઉપાય કરવા તે જણાવશો? જો મને કોઈ તકલીફ લાગતી હોય તો આપ કહેશો તો હું આપને આવીને રૂબરૂ બતાવી જઈશ. મારી ઉંમર આડત્રીસ વર્ષની છે. આપ ઓનલાઈન કન્સલ્ટેશન જો કરતા હોય તો હું એ પણ કરાવું કે જેથી કરી મને મારી દવાઓ શરૂ થઈ શકે, કારણ કે હું ખૂબ જ કંટાળી ગઈ છું. ક્યારેક તો મને એવું લાગે છે કે મારું શરીર સાવ ખરાબ થઈ ગયું છે, હું આગળ શું કરીશ અને હતાશ પણ થઈ જાઉં છું, થોડું ડિપ્રેશન પણ આવી જાય છે. તો મહેરબાની કરીને મેડમ, મારું બ્લીડિંગ બંધ કરીને મને નોર્મલ કરો તો તમારો આભાર માનીશ.
બેન, આપ વધારે બ્લીડિંગ થાય છે અને આપની ઉંમર આડત્રીસ વર્ષની છે. અશોકભાઈ, ઘણી વખત ઘણા એપિસોડની અંદર મેં જણાવ્યું છે કે આજકાલ મેનોપોઝની એજ અર્લી થઈ ગઈ છે, કારણ કે મેનાર્કી પણ અર્લી સ્ટાર્ટ થાય છે.
બિલકુલ.
એટલે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર તરીકે આપણે જો જોઈએ તો વહેલા માસિક જવું એ પણ એક અત્યારનું એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે. એટલે આપની ઉંમર આડત્રીસ વર્ષની છે અને આપણને હેવી બ્લીડિંગ થાય છે તો એક સંકેત મેનોપોઝ તરફ પણ જઈ શકે છે કે આપને કદાચ આપનું ગર્ભાશય જે છે એના જે મસલ્સ છે અથવા તો પિચ્યુટરી ગ્લેન્ડ્સના જે હોર્મોન્સ છે જે યુટ્રસ અને ઓવરી પર ઇફેક્ટ આપતા હોય છે એ, અથવા તો આયુર્વેદિક રીતે આપણે જોઈએ તો જે પીરિયડ શરૂ થવાના અને પીરિયડ્સ બંધ થવાના એટલે રજોનિવૃત્તિ સમયના જે દોષના એક સંકલન જે થતું હોય છે અથવા તો ધાતુઓની અંદર અશોકભાઈ જે ફેરફાર થતો હોય છે કે જેના કારણે આર્તવ બનતું હોય છે, એ ધાતુઓમાં જ્યારે ક્ષીણતા આવતી હોય છે ત્યારે રજોનિવૃત્તિ તરફ આપણે જતા હોઈએ છીએ. તો મને લાગે છે કે એક સાઇન એ પણ હોઈ શકે કે આપને મેનોપોઝનું સ્ટાર્ટ થઈ ગયું હોય. હા, આપને વધારે પડતું બ્લીડિંગ થતું હોય, એની સાથે સખત દુખાવો હોય, અનબેરેબલ પેઇન હોય અથવા બીજા કોઈ સિમ્ટમ્સ હોય અશોકભાઈ, તો આપણે ઘણી બધી વસ્તુઓ વિચારવી પડતી હોય છે કે ભાઈ ગર્ભાશયમાં મેં જેમ કહ્યું એમ ગાંઠ તો નથી, એન્ડોમેટ્રોસિસ તો નથી, પીઆઈડી એટલે કે પેલ્વિક ઇન્ફેક્શન ડિસઓર્ડર તો નથી, અથવા તો ઘણી વખત અશોકભાઈ એવું થતું હોય છે કે કિડનીની અંદર ક્યાંક સિસ્ટ હોય, કિડનીના બહારના ભાગની અંદર કોઈ ગાંઠ હોય અથવા તો એપેન્ડિસાઇટિસ હોય, હે ને, રિટ્રોવર્ટેડ યુટ્રસ હોય અને એની અંદર રિફ્લેક્ટિવ એપેન્ડિસાઇટિસ હોય તો પણ ઘણી વખત બ્લીડિંગ વધારે ચાલુ થતું હોય અને દુખાવો હોય.
અચ્છા,
પણ જો દુખાવો ન હોય અને આપણને બહુ જ સામાન્ય રીતે ચાર પાંચ મહિનાથી હેવી બ્લીડિંગ થતું હોય તો મને એવું લાગે છે કે કદાચ મેનોપોઝ તરફ આપ જઈ રહ્યા હો. થોડી લાઈફસ્ટાઈલ ચેન્જ કરો, આપ ગરમ વસ્તુઓ ખાવાનું બંધ કરો, તીખા તળેલા પદાર્થો, ઉષ્ણ પદાર્થો જો વધારે પડતા લેવામાં આવતા હોય, લીલા મરચાં અથવા તો તીખા શાકભાજી ખાતા હોય આપ, રસોઈ જો બહુ જ વધારે મરચાંવાળી ખાતા હોય તો એને આપ બંધ કરો. આયુર્વેદિક રીતે હું જો આપને ઘરેલું નુસ્ખા બતાવું તો સૌથી અશોકભાઈ એક બહુ જ સામાન્ય વસ્તુ હોય છે કે જે વધારે પડતું જે બ્લીડિંગ છે એ પિત્ત પ્રકૃતિ અથવા તો પિત્ત દોષની જ્યારે દુષ્ટિ હોય ત્યારે જ થતું હોય છે. તો પિત્ત દોષને શામક એટલે કે વધારે પડતું પિત્ત ન થાય એવા આપણે ઉપાયો કરવા જોઈએ. તો પિત્ત દોષ ન થાય એના માટે આપણે ઠંડા ઉપાય કરવા જોઈએ. જો આપને શરદી ના થતી હોય, આપને અનુકૂળ પડતું હોય તો આપ બ્લીડિંગ દરમિયાન કેળાનો ઉપયોગ પણ કરી શકો છો. તો દિવસના ત્રણથી ચાર કેળા જો આપ મેશ કરીને લો તો મને લાગે છે એનાથી પણ બ્લીડિંગમાં ફેર પડી શકે છે. સૌરાષ્ટ્રને ગુજરાતની અંદર મળતા એક સિંગોડા, હે ને, તો આપ સિંગોડાનો પણ ઉપયોગ પીરિયડ્સ દરમિયાન જો ખાવામાં કરશો તો એના કારણે પણ આપને જે વધારે પડતું બ્લીડિંગ છે એ બંધ થશે અને એને કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી.
સિંગોડા, યસ,
આ ઘરેલું નુસ્ખાઓ એવા છે કે જેની અંદર આપણે તબીબી સહાયની જરૂર નથી, કે કોઈ તબીબને જાણવાની, તબીબને કન્સલ્ટ કરવાની જરૂર રહેતી નથી હોતી.
બિલકુલ.
લાલ જાસૂદના ફૂલ આવતા હોય છે, તો એ લાલ જાસૂદના ચાર પાંચ ફૂલ લો અને એને ગુલાબજળ સાથે મિક્સ કરીને જો આપ પીવો તો એના કારણે પણ આપને હેવી બ્લીડિંગની અંદર ઘણો બધો ફરક પડતો હોય છે. આપને દુખાવો નથી તો રાત્રે વરિયાળી અને ધાણા પલાળી દો, સવારે એની અંદર મિશ્રી એટલે કે એક્ઝેક્ટલી સાકર, જે પેલી પાસા સાકર આવે છે નાની નાની એ નહીં, ગળી સાકર આવે છે એ ખડી સાકર લઈ અને આપ એની અંદર સાકરનું પાણી મિક્સ કરો અને દિવસમાં ત્રણ વખત લેશો તો પણ આ બ્લીડિંગમાં ફાયદો થઈ શકે છે. ઘણીવાર અશોકભાઈ કોઈ પણ કારણ વગર સાયકોલોજીકલી ચેન્જીસ થતા હોય છે, હે ને, માનસિક એવા પરિતાપ હોય છે કે જેના કારણે તમારી પિચ્યુટરી ગ્લેન્ડ્સના જે હોર્મોન્સ હોય છે એ બગડતા હોય છે.
હમ હમ
ઘણીવાર થાઇરોઇડની અંદર ચેન્જીસ આવવાના કારણે, ક્યારેક હાઇપોથાઇરોઇડિઝમ, ક્યારેક હાઇપોથાઇરોઇડિઝમ થવાના કારણે પણ હેવી બ્લીડિંગ થતું હોય છે. તો આવા કોઈ રોગ અથવા આવી કોઈ દવાઓ તો આપ લેતા નથી. જો હાઇપરટેન્શનની અથવા તો થાઇરોઇડની આપ કોઈ દવા લઈ રહ્યા હોય તો આપના ફેમિલી ડૉક્ટરનો કન્સલ્ટ કરી એના ડોઝમાં ફેરફાર કરો.
પછી આપ ઘરેલું નુસ્ખાઓ કરો તો મને લાગે છે કે ઝડપથી આપને ફાયદો થશે. અને બાકી આપ ઓનલાઈન કન્સલ્ટેશન કરવા માટે જો વિચારતા હોય તો અમારી ટીમમાં આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રના વોટ્સઅપ નંબર ઉપર આપ નામ લખાવી આપનું અને ઓનલાઈન કન્સલ્ટેશન માટેનો ટાઈમ સેટ કરી અને આપ એની દવા કરી શકો છો. એની અંદર એક અશોકભાઈ નિશ્ચિત ફોર્મ રાખેલું હોય છે કે જેના કારણે આયુર્વેદમાં શું છે અશોકભાઈ કે દરેક વ્યક્તિની પ્રકૃતિ અનુસાર ટ્રીટમેન્ટ હોય છે કે ભાઈ આપણે એલોપેથીમાં બધાને દુખે એટલે આપણે પેરાસિટામોલ આપી દો કે કોમ્બીફ્લાન આપી દો સોજો હોય તો, એવું નથી હોતું. તમારી પિત્ત પ્રકૃતિ છે, કફ પ્રકૃતિ છે અથવા તો વાયુ પ્રકૃતિ છે, આ જોયા પછી આપને જો દવાનું સંચાલન કરવામાં આવે તો એનાથી ઘણો બધો ફરક પડતો હોય છે. આપની એજ, આપની વજન, આપની પ્રકૃતિ, આ બધું જ જોયા પછી જો આપ ઓનલાઈન કન્સલ્ટેશનમાં મેડિસિન ચાલુ કરશો તો મને લાગે છે કે નિશ્ચિત રૂપે આપે જે ત્રણ ચાર મહિનાના કોર્સ કરવા છતાં આપને બ્લીડિંગ બંધ નથી થયું એ મને લાગે છે કે વિધિન અ મંથ આપનું બ્લીડિંગ બંધ થઈ જશે અને આપ ફરી પાછા જે નોર્મલ પીરિયડ્સ આવે છે એ પીરિયડ્સની અંદર જોડાઈ શકો છો. તો આપ અમારા આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રના વોટ્સઅપ નંબર પર સંપર્ક કરી અને દવાઓ ચાલુ કરી શકો છો.
હરિકૃષ્ણબેન, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે જે આપણી પાસે કોમન સવાલો આપણને જે હતા આજે આ કાર્યક્રમમાં આપણે જે લેવાનો પ્રયત્ન કર્યો છે કે જે લોકોને મેન્સ્ટ્રુઅલ સાયકલ વખતે જે પ્રોબ્લેમ હતા કે જે લોકોને હેવી ફ્લો છે અથવા તો પેઇનફુલ જે મેન્સ્ટ્રુઅલ છે આપણે જે વાત કરતા હોઈએ તો એને લઈને જે કોમન સવાલો હતા એમાં તમે ખૂબ સારી વાત કરી કે એમાં આયુર્વેદિક જે ઉપચાર છે એની વાત કરી, મોરેવર કે જે ઘરગથ્થુ ઉપચારોમાં શું શું થઈ શકે અને જે તમે સિંગોડાના ઉપયોગની પણ ક્યાંક વાત કરી કે સિંગોડા ખાવા જોઈએ તો સિંગોડાના લોટની વસ્તુ પણ તમે લઈ શકો.
બનાવી શકાય.
કદાચ સિંગોડા સિટીમાં કદાચ બહુ ઓછા અવેલેબલ નથી હોતા તો સિંગોડાના લોટની વસ્તુ પણ તમે ઉપયોગ કરી શકો.
અવેલેબલ ના હોય, અવેલેબલ ના હોય.
સિંગોડા એ ગર્ભાવસ્થામાં અથવા તો મેન્સ્ટ્રુઅલ સાયકલ વખતે જે ઉપચાર છે એના એના શ્રેષ્ઠ હોય છે, એ તમે ખૂબ સારા એના ઉપચાર બતાવ્યા. હરિકૃષ્ણબેન, હજી પણ આપણી પાસે મેન્સ્ટ્રુઅલ સાયકલને લઈને હજી મને લાગે છે કોમન સવાલો આપણી પાસે ઘણા બધા છે, લાંબુ લિસ્ટ છે, પણ એ નેક્સ્ટ એપિસોડમાં લઈશું, કારણ કે અત્યારે આ એપિસોડમાં સમય સમાપનના આરે છે. તો નેક્સ્ટ એપિસોડમાં ફરીથી આપના સવાલો સાથે, એના સમાધાન સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, જીટીપીએલના માધ્યમ દ્વારા આપ અમારી સાથે જોડાવ છો. આપની સમસ્યાનું સમાધાન કરવાના અમે પૂરા પૂરા પ્રયત્ન કરીએ છીએ, છતાં પણ જો ક્યાંક અમે કોઈ સવાલનો જવાબ ના આપી શકીએ તો આપ પર્સનલ વોટ્સઅપ નંબરમાં ફોન કરી અને એનો જવાબ મેળવી શકો છો. ધન્યવાદ.
Thank you Ayurveda નિસંતાન ઉપચાર કેન્દ્ર.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ.